તો Aravalli માં ક્વોરી માલિકોની હડતાળ યથાવત છે. ક્વોરી માલિકોએ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટીના નવા નિયમને પગલે રાજ્યમાં હડતાળ યથાવત છે. જિલ્લાના 80 ક્વોરી માલિકો અને 150થી વધુ લીઝ ધારકો હડતાળમાં જોડાયા હતા. ક્વોરી માલિકોએ જણાવ્યું હતું કે જ્યાં સુધી માંગણી ન સંતોષાય ત્યાં સુધી હડતાળ ચાલુ રહેશે.
જૂના 7 પ્રશ્નો છે, જેમાંનો લગભગ છેલ્લા 10 વર્ષથી આ પ્રશ્નો અમારા ઉકેલાયા વગરના છે અને એક નવો પ્રશ્ન એન્વાયરમેન્ટ ક્લિયરન્સ એટલે EC માટે લગભગ ગુજરાતની 60% ક્વોરી ATR અને રોયલ્ટી પાસ બંધ કરવામાં આવેલ છે. એના અનુસંધાને અમે બાકીના બધા ક્વોરીવાળા એમના સાથે જોડાઈ અને અમારા ઉદ્યોગ ધંધા 2 તારીખથી બંધ કરેલ છે. આ અચોક્કસ મુદત જ્યાં સુધી અમારી માંગણીઓ ન સંતોષાય ત્યાં સુધી અમે અમારા ધંધા ઉદ્યોગ રોજગાર ચલાવી શકીએ એવી પરિસ્થિતિમાં જ નથી. જેથી સરકારમાંથી સુખેદ ઉકેલ નહીં આવે ત્યાં સુધી અમે ધંધા રોજગાર ચાલુ કરવાના.